Drugs માફિયાઓ માટે ગુજરાતનો દરિયા કિનારો જાણે કે હોટ ફેવરિટ બની ગયો છે તેવું લાગી રહ્યું છે, કેમ કે ગુજરાતના દરિયા કિનારાથી ફરી એકવાર મોટો ડ્રગ્સનો જથ્થો ઝડપાયો છે. ગુજરાત એટીએસ અને એનસીબી સહિતની સુરક્ષા એજન્સીઓએ પોરબંદરના દરિયામાંથી બાતમીના આધારે ઓપરેશન કર્યું હતું, જેમાં અરબી સમુદ્રમાંથી વિદેશી બોટ સાથે અંદાજિત ત્રણ હજાર ત્રણસો કિલો ડ્રગ્સના જથ્થા સામે ત્રણથી પાંચ લોકોની ધરપકડ કરવામાં આવી છે. હાલ તો મુદ્દામાલ અને આરોપીઓને એસઓજી પોરબંદરની કચેરી ખાતે લાવવામાં આવ્યા છે, જ્યાં તેમની સઘન પૂછપરછ કરવામાં આવી રહી છે. તેઓ ડ્રગ્સ ક્યાંથી લાવ્યા અને ગુજરાતમાં કોને આપવાનું હતું તે તમામ સવાલનો જવાબ મેળવવા માટે તપાસ તેજ કરવામાં આવી છે.
Drugs માફિયાઓ માટે ગુજરાતનો દરિયાઈ માર્ગ જાણે કે સ્વર્ગ સમાન હોય તે રીતે અવારનવાર જે ડ્રગ્સ પકડાવાની જે ઘટનાઓ છે તે સામે આવતી હોય છે. થોડા દિવસો પૂર્વે વડોદરામાં જે વેરાવળ બંદર છે ત્યાંથી ને પચાસ કિલો જેટલો જે ડ્રગ્સનો જથ્થો ઝડપાયો હતો, ત્યારે આજે તેના ગણતરીના દિવસો બાદ આજે ફરી વખત જે Porbandar જે દરિયાઈ છે માર્ગ ત્યાંથી ને ફરી એક વખત એટીએસ સહિતની જે દરિયાઈ સુરક્ષા એજન્સીઓ છે તેમણે કહી શકાય કે ખૂબ જ મોટો જથ્થો જે ત્રણ હજાર કરતા વધારે માત્રાનો જે ડ્રગ્સ છે તે ઝડપી પાડવામાં આવ્યો છે અને તેમની સાથે જે આરોપીઓ છે બે થી ચાર જેટલા તેઓ પણ ઝડપાયા છે. જોકે હજુ સુધી આ મામલે જે સુરક્ષા એજન્સીઓ છે તેમના દ્વારા કોઈ સ્પષ્ટતા કરવામાં નથી આવી કે કેટલો કુલ જથ્થો જે છે અને આ જે બોટ છે તે ક્યાંની છે અને કુલ કેટલા આરોપીઓ છે તે અંગે હજુ સત્તાવાર કોઈ જાહેરાત કરવામાં નથી આવી. આ જે સત્તાવાર જાહેરાત છે તે આવતીકાલ સુધીમાં થાય તેવી શક્યતાઓ જોવાઈ રહી છે. Ajay Silu, Zee Media, Porbandar.
Panchmahal Lok Sabha બેઠક પર દાવેદારોનો જાણે કે રાફડો ફાટ્યો છે. ભાજપની